ડિંડોલી વિસ્તારમાં કરુણ બનાવ સામે આવ્યો છે. ડિંડોલીમાં એક ફ્લેટમાં આગ લાગતા જ ઘરવખરીનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો. મંદિરમાં રાખેલી આઠ હજાર રૂપિયા રોકડ રકમ પણ બળી ગઈ. આગમાં ઘરવખરી પણ બળી જતા પરિવારના સભ્યો રીતસર રડી પડ્યા હતા. ડિંડોલીમાં એક ફ્લેટમાં આગ લાગવાની સાથે જ ઘરવખરીનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો. ઘરમાં મોભીની ત્રણ વાર કેન્સરની સર્જરી થઈ હતી હોવાથી પરિવાર આર્થિક રીતે ભાંગી પડ્યો હતો. જોકે આગમાં ઘરવખરી પણ બળી જતા પરિવારના સભ્યો રડી પડ્યા હતા. સુમુખ સર્કલ પાસે પ્રયાસા પ્રાઇમ ખાતે ફ્લેટમાં બપોરે આગ લાગી હોય, જ્યાં પાડોશી પણ દોડી ગયા. એપાર્ટમેન્ટની ફાયર સિસ્ટમની મદદથી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવાની સાથે ફાયર બ્રિગેડને પણ જાણ કરાઈ હતી. જોકે ફાયર બ્રિગેડ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હોય અને ગણતરીની મિનિટોમાં જ આગ પર કાબુ મેળવાયો હતો. મંદિરે સ્વિચબોર્ડ પાસે આગ લાગી હોય, જેથી મંદિરમાં પ્રગટેલા દીવાને કારણે પણ આગ લાગ્યાની શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. આ બનાવમાં ટીવી, સોફા, ફર્નિચર સહિતનો તમામ ઘરવખરીનો સામાન અને મંદિરમાં મૂકેલા પગારના આઠ હજાર રોકડા પણ બળીને ખાખ થઈ ગયા હતા. જોકે આગને કારણે ઘરનું પણ તમામ સામાન બળીને ખાખ થઈ ગયું છે. સદનસીબે આ બનાવમાં કોઈ ઈજા કે જાનહાનિ નથી પહોંચી. Channel Eye Witness દ્વારા અપીલ છે કે ડિંડોલીમાં ઘરમાં લાગેલી આગને કારણે ઘરનો તમામ સામાન જ્યારે બળીને ખાખ થઈ ગયો હોય તો શહેરીજનો મળી તેમની મદદ કરીએ. પ્રયોશા પ્રાઇમ બી થ્રી, ઘર number two zero one, Karadva Road, Dindoli, Prime Society, Surat. કૃપા કરી મદદ માટે તમે સંપર્ક પણ કરી શકો છો. દિલીપભાઈ રાણા.
એ તમારું નામ?
મારું નામ ધર્મેશ રાણા છે. દિલીપભાઈ ધર્મેશ.
આગ કઈ રીતે લાગી ઘર?
આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ થયું છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હતી. અમે બધા બહાર ઓફિસે ગયા હતા, મમ્મી બહાર ગઈ હતી મહેમાન મહેમાનની મહેમાનના ત્યાં, તો આગ લાગી. એના પછી આજુબાજુવાળાનો ફોન આવ્યો, પછી અમે બધા અહીંયા આવ્યા. આજુબાજુવાળાએ થોડી કોશિશ કરી આગ ઓલવાની, પછી ફાયર બ્રિગેડવાળા આવ્યા. ઘરમાં બધું તમામ વસ્તુ રાખ થઈ ગયું છે.
કયા વિસ્તારમાં તમારું ઘર આવેલું?
પ્રયાસા પ્રાઇમ, ડિંડોલી બી થ્રી બસો એક, ડિંડોલીમાં આવીએ છે. ડિંડોલીમાં રહીએ છીએ.
કેટલો સમયથી તમે અહીંયા રહો છો?
ચાર વર્ષથી રહીએ છીએ અમે.
કઈ રીતે નુકસાન થયું?
આગ આગથી બધું રાખ થઈ ગયું છે, સોફાથી લઈને બધું, આખું ઘર.
કયો કયો સામાન હતો ઘરમાં?
ઘરમાં સોફા હતું, ટીવી હતું, ફ્રીજ હતું, પાણીનું બધું.
ટીવી છે, પૈસા પણ હતા મંદિરમાં.
મંદિરમાં પૈસા પણ હતા, આઠ
કેટલા પૈસા હતા?
આઠ આઠ દસ હજાર જેવા હતા.
આઠ દસ હજાર રૂપિયા જેવું હતું, એ પણ બધું રાખ થઈ ગયું.
રાખ થઈ ગયું.
જી જી તમારું નામ?
મારું નામ રાણા દિવ્યા દિલીપભાઈ છે. અમે બધા જોબ પર ગયેલા હતા તો આજુબાજુવાળાએ જાણ કરી કે તમારા ઘરમાં આગ લાગી છે, તો અમે આવ્યા. ફાયર બ્રિગેડવાળાએ બી આગ બુઝાવવાની કોશિશ કરી. પૂરા સામાન જલીને રાખ થઈ ગયો છે.
શું શું વસ્તુ હતી ઘરમાં?
સોફા હતા, મંદિરમાં પૈસા મૂકેલા તે બી જલી ગયા. પછી રસોડું આખું જલી ગયું, બધું જ જલી ગયું છે, નુકસાન થઈ ગયું.
કેટલી રોકડ હતી ઘરમાં? પૈસા કેટલા હતા?
આઠ દસ હજાર હતા.
તમારા પપ્પાની કન્ડિશન કઈ રીતે?
મારા પપ્પાને એક મોટી બીમારી છે, કેન્સરની બીમારી છે.
હા.
શું ન્યાયની માંગ રાખો છો તમે? શું ન્યાયની માંગ રાખો?
અમને વાપસ જેવું હતું તેવું ઘર મળી જાય વાપસ, તેની સહાય માંગીએ છીએ અમે.
કોન્ટેક્ટ નંબર છે eight four six nine eight seven five double two five.